DNTV, a leading local news channel of Vadodara.
વિદેશમાં અભ્યાસ અર્થે જવા ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓ માટે કાનન દ્વારા પ્રતિવર્ષ સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે પણ સ્ટુડન્ટ વિઝા ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેરમાં 50થી વધુ કાઉન્ટર્સ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા, જર્મની, ફ્રાન્સ સહિતની કન્ટ્રીમાં અભ્યાસ કરવા માટે જવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે આ ફેરમાં યોગ્ય અને સચોટ માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જેમાં નામાંકિત નિષ્ણાંતોએ હાજર રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
એના પછી આવશે 10th. એ વાળું શું થઈ જાય મેડમ કે આમાં તમારે એને 2 વર્ષ ભણવાના, તમારે 2 વર્ષ ખર્ચા તમારે એ જાતે નહીં કાઢે.
તો હવે જ્યારે તમારો સ્કોર આવી જાય
બીજા
કેશ લઈને જવાના છે. બાયોમેટ્રિક્સ અને વિઝા કાર્ડ, જે મેં તમને ઇન્ડિયન રૂપીસમાં કહું તો 15,500 તમારી થશે.
હેલો એવરીવન, મારું નામ ચિરાગ પરમાર છે. કાનન.સીઓ છેલ્લા 9થી 10 મહિનાથી જે પ્રમાણે હરેક મહિનાની પાંચમી તારીખે એક કાનન સ્ટુડન્ટ વિઝા ફેરનું જે આયોજન કરી રહ્યું છે, તો આ તમે જે જોઈ રહ્યા છો એ પ્રમાણે અમે હર મહિનાની જેમ આજે પણ આજે આ વિઝા ફેરનું આયોજન કરેલું છે. અત્યારે દરેક સ્કૂલ અને કોલેજીસની એક્ઝામ્સ કમ્પ્લીટ થઈ ચૂકી છે અને વેકેશન પીરિયડ ચાલી રહ્યો છે, તો અમારી સર્વિસીસનો તમે જરૂરથી લાભ લો. કાનન સ્ટુડન્ટ વિઝા ફેરની અંદર અમે અહીંયા દરેકે દરેક સ્ટુડન્ટને એના કોચિંગથી લઈને એને એડમિશન માટે, એડમિશન પછી એને જેટલી પણ વેલ્યુ એડેડ સર્વિસીસની જરૂરત હોય, જેવી રીતે એને એજ્યુકેશન લોનની જરૂર છે, ક્યાં તો આગળ સ્કોલરશીપ માટે એપ્લાય કરવું છે, ક્યાં તો ઇન્સ્યોરન્સ માટે એપ્લિકેશન કરવી છે, અહીંયાથી એર ટિકિટ કરવી છે, આવી દરેકે દરેક સર્વિસીસ અહીંયા એક જ જગ્યાએથી અવેલેબલ છે. તો હું વડોદરાના દરેકે દરેક સ્ટુડન્ટ્સ અને તેમના પેરેન્ટ્સને હું રિક્વેસ્ટ કરીશ કે તમે જરૂરથી અમારા આ એજ્યુકેશન ફેરમાં એકવાર વિઝિટ કરો, વિઝિટ કરી અમારી સર્વિસીસને એક્સપિરિયન્સ કરો. અમે આ ફેર નિમિત્તે દરેકે દરેક સ્ટુડન્ટને 15% ડિસ્કાઉન્ટની ઓફર પણ કરી રહ્યા છે. તો અમારી જેટલી પણ કોચિંગ સર્વિસીસ છે, જેવી રીતે આઈએલ્ટ્સ છે, પીટીઈ છે, જીઆરઈ છે, સેટ છે, રાઈટ, અલગ અલગ જે પણ અમે લેંગ્વેજ ને પણ જે સ્ટડી કરાવી રહ્યા છે, તો સ્પોકન ઇંગ્લિશ છે, જર્મન છે, ફ્રેન્ચ છે, જો એનો પણ તમે જો લાભ લેવા માગતો તો જરૂરથી અમારા પ્રેમાઇસમાં તમે વિઝિટ કરો અને અમારી સર્વિસીસનો લાભ લો. Thank you very much.